એને એવું લાગે છે કે બેબી ગર્લ છે, તો એની એના માટે એના કપડાં લીધા છે. બતાવતો દર્શના,
અને તે
મેં બેબી બોયના કપડાં લીધા છે.
બે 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 કપડાં લઈ લીધા કા.
બોલો તો
મને એવું લાગે કે બેબી ગર્લ છે.
આપ બેબી ગર્લ હે યા બેબી બોય? એવું લાગે છે કે બેબી બોય જ છે.
इसको तो બેબી બોય ચાહીએ. છોકરો હશે તો પિંક પહેરાવા, એટલે કોકને એમ થાય કે છોકરી આવી.
ओम नमः शिवाय, good morning, welcome to new vlog. तो गाइस अभी सुबह सुबह हो रही है हमारे घर के अंदर साफ सफाई और यहाँ पर है दर्शना। Good morning.
Good morning.
और अभी पूरे घर का काम कर रही है अकेले ही।
હવે એક આ છેલ્લું જ છે, આવું હમણાં. જરા પાછું ક્યાં વીખી નાખ્યું હે?
वो तो हमारा काम रहता है ना सब कुछ सही करने का।
તો સબ કુછ બિગડને કા.
देखते हैं गाइस क्या बोलती है, बोल तू सब बिगड़ने का मेरा काम रहता है।
हाँ, કપડે કભી વારતા નહીં હે ये. પહેરી પહેરીને કાઢીને આ ખુરશી પર ઢગલો કરી દઈ એવી રીતે.
हूँ करी दऊँ છું। सबसे पहले अभी जो बेबी है ना उसकी मॉम है ना, उससे बात करते हैं और उनसे हम पूछते हैं कि बेबी गर्ल है या बेबी बॉय। बोलो तो
મને એવું લાગે કે બેબી ગર્લ છે.
आपको ऐसा लगता है कि बेबी गर्ल होगी
તુમે
तुम्हें, यानी मुझे?
તને શું લાગે? હા,
મને એવું લાગે છે કે બેબી બોય જ છે.
इसको तो બેબી બોય ચાહીએ.
80% મને એવું લાગે કે બેબી બોય જ છે, કારણ કે એની હરકત ને એની કરામત પહેલેથી ને અત્યાર સુધી તો એની વોમિટિંગ રોકવા દીધી જ નથી. કારણ કે એટલે છોકરીઓ બેબી ગર્લ હોય ને તો કદાચ વોમિટિંગ થાય 1-1.5-2 મહિના જેવું, પછી બંધ થઈ જાય. મને કાને સાંભળેલી વાતું છે એટલે હું કહું તને.
ઠીક હે, મારા કાને સાંભળેલું.
હા ગાઈઝ, વાત સાચી છે. જો સહેમત હોય તો તમે પણ મારી હારે હામાં હામાં હા મિલાવજો. અને હું છે ને અત્યારે દર્શનાને તો મેં પૂછી લીધું, ઓપિનિયન્સ એવું આવ્યું છે કે બેબી ગર્લ છે.
તો મારે એને
મમ્મીને એને બધી વસ્તુ પેક કરીને ઘરે વહી જવું એવું હાલતું હોય છે કંઈ?
એવું જ હોય.
અહીંયા રહેવાનું મારા ભેગું. હું તને અહીંથી બેગ પેક કરીને આપીશ બધી વસ્તુ, એની અંદર તારો સૌથી પહેલાં તો મેકઅપનો સામાન હું અંદર પૂરી દઈશ તને, કારણ કે તારે હોસ્પિટલે જઈને પહેલાં મેકઅપ કરવાનો છે.
મારે કઈ ધંધા નથી, મારે કાંઈ ધંધા નથી. એવા ટાણે કોઈ મેકઅપ કરે? વારે કપડાં તો બતાવ.
એને એવું લાગે છે કે બેબી ગર્લ છે, તો એની એના માટે એના કપડાં લીધા છે. બતાવતો દર્શના.
અને તે
મેં બેબી બોયના કપડાં લીધા છે.
બે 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 કપડાં લઈ લીધા કા?
ગાઈઝ, એવું નથી, પણ ઓપિનિયન્સ બેયના અલગ અલગ છે અમારા, નહીં કે સેમ. અને પછી તો આ કુદરતની હાથની વાત છે. તો દર્શના અત્યારે બતાવશે.
ના, એવું નથી કે બેબી બોય કે એવું હે કે જો જી આવે ને એને ડાયરેક્ટ પહેરાવા થાય ને એટલે બે કલરના લઈ લીધા.
બે કલરના લઈ આવ્યા છે. જોઈએ, જો એક જ મિનિટ તમને બતાવું.
હમકો દોનો હી સેમ હે કા? બોય ના સિંહ વાળા હે. બોય સિંહ, બોય સિંહ હોય ને તે બોયના સિંહ વાળા હે જો, અને ગર્લ ના હાથી વાળા હે.
આની અંદર બધી
હવે હું કેના ખોલી પેલા જીગુ ઈ તો કે
હવે જે તને વાલું હોય છે એને ખોલી તું.
મને તો બે વાલા હે, તો બે ખોલા, બે ખોલ લાગુ.
બે વાલા છે. અરે બગડી જાય, આમાં રેવા દે ની તને હું.
ડોક્ટર એમ કહે કે તમારે ઘેરેથી ખોલીને લઈ આવવા, તો અહીંયા ડાયરેક્ટ પહેરાવાના જ હોય. હું ગર્લ ના ખોલીશ, મને પિંક કલર વધારે ગમે, કેમ કે હું ગર્લ છું ને એટલે. હવે હું ગર્લ નથી રહી, હવે હું વુમન થઈ ગઈ. આમાં હું હું વસ્તુ છે બધું જોવું તો પડે ને આપણે. આમાં હું હું વસ્તુ છે એ જોવું પડે ને બધું, પછી ઘટે તો આપણે વાહે જઈને લેવી લેવા થઈ. હજી લેવા જવાનું છે. સાવી આપો તો ગાડીની.
અહીંયા નથી રાખી દે બધું, તે અહીંથી પ્લાન પ્રણાયલ કરી નાખ્યું, પ્રાણાયામ કરી નાખ્યું, પ્રાણાયામ.
ખોખા મસ્ત છે નહીં આ?
એટલે તો કહું કે બોક્સમાં રહેવા દે ની, મસ્ત લાગે તો.
નહીં, એ હું પાછું પેક કરી દે ને પાછી ટેપ પટ્ટી મારી દે. મારે કરવું નહીં બધું ઉપાધિ ઘરમાં તું. વાહ યાર, દેખો ગાઈસ, ये है छोटे छोटे કપડે. પહેલી વાર છોટા છોટા કપડા મારા ઘરમાં આવ્યા. આમ તો બીજી વાર આવી ગયા, પણ ઈ તો સિંકુના હતા ને. જો ટોપી ને
ટોપિક કેવું મસ્ત પેકિંગ છે. હે દીકુ?
બુસ્કટ તો હું કાઢીશ બહાર. એટલે બુસ્કટ એ પેકિંગ કરેલો હે કઈ જો. આમાં શું છે અંદર બીજું? આખી બાયુનો હે કે ના? ના, એટલી બાયુનો હે.
હાફ.
થઈ જાય કે આ જીગુ?
ન્યૂ બોર્ન બેબી માટે હોય ને તો પછી ન્યૂ બોર્ન બેબી
જો ઓલું છે આ લંગોટ હે, લંગોટિયા હે એ.
લંગોટ છે.
હા, અને આ શું છે? આ એ લંગોટ છે. તો ઓલું નથી એવું લાગતું, શું કહેવાય, અહીંથી દોરિયું બાંધવાનું. હું
એ બેમાંથી ને એક કઈ છે એ દોર્યું બાંધવાનું, મમ્મીને ખબર છે.
આ જ લાગે. નહીં, આ તો ઓલું અહીંયા બાંધવાનું છે, ઓલું નથી આવ્યું.
क्यों?
હા, તો એ લઈ લીજો અલગથી હવે.
कहते अभी मम्मी को पूछते हैं कि मम्मी आपको क्या लगता है ये
કેમ દોરી વાર અહીં ખંભે દોરી આવે એ નથી, હવે નહીં આવતા હોય ક્યાં,
આમાં અંદર હોય તો, આમાં અંદર હોય તો હોય શકે હો.
નકર તો હોય દોરી વાળા, ખંભે દોરી વાળા આવે ને અસલ આવે.
मम्मी मम्मी आपको क्या लगता है?
ઈ જ લેવા હે.
कुछ नहीं लगता।
ક્યાં?
સડી આમાં હશે અંદર, રોજ જોઈએ, જોવા દે જોઈએ. ઈ કે હવે આવા કોઈ નથી પહેરાવતા કા દુકાન વાળા ભાઈ કે હવે આવા જ પહેરાવે.
ટી શર્ટ છે ને એ.
હા, એવડું તો આરામથી થઈ જાય. આ તો 3-4 મહિનાના છોકરાને થઈ જાય કા.
આ ગાઈઝ બેબી ગર્લ માટે હે પિંક કલર ખાસ, નાનકડી બે ટીંગડી માટે ગાઈઝ.
કેવા મસ્ત ના છે.
પણ અમારું બેબી હશે અમારા માટે
સિંકુ તો હજી પહેરે હે એવડા એવડા.
હા, પહેરેતી પણ એ તો નબળી રહી ને,
જી હશે એ.
આ તો આરામથી થઈ જાય, એટલું જાડું તો હોય જ નહીં કા, નવું નવું છોકરું હોય.
ચિંકુને એવડું થઈ જાય આરામથી, ના થઈ જાય?
હા, એને થઈ જાય.
ચિંકુ છે ને ગાઈઝ
ગરમીને મજા.
આ કાપડના ધારા આવે. જો કાપડ જો કેવું મસ્ત છે.
મસ્ત મુલાયમ છે, ઓરિજિનલ સોફ્ટ છે હાવ. ગાઈઝ બેબી માટે અમે જો કેટલી મસ્ત કીટ લઈ આવ્યા છે ન્યૂ બોર્ન બેબી માટે. ગાઈઝ હવે ખરીદી કરવાની બહુ મજા આવે.
રૂમાલે હે આમાં,
નાના બેબીનો રૂમાલ છે, મોજા છે, ટોપી છે, ચડી છે, ટી શર્ટ છે, લંગોટ છે.
ટોપી હે.
બોલ, હું શું છે આમાં?
જો આ હે ને આ ચડી અને પગના મોજા હે, પછી આ રૂમાલ ને હાથના મોજા, પછી આ હું છે આ જોઈ લઉં જારવો જરાક. હવે
ટોપી લાગે.
ટોપી તો અહીંયા રહી. આ બધું ખોલવું તો જોહે જ જીગું, આપણે ન્યા નો ખોલાઈ ગઈ પછી દવાખાને. અહીંથી જ તમારે ખોલવું જોહે.
અલગ એક બોક્સમાં પેકિંગ કરીને ડાયરેક્ટ બોક્સ જ ખોલવાનું રહી ત્યાં જઈને. રેડી?
ઠેલામાં, બોક્સમાં નહીં.
એટલે પછી બોક્સ ઠેલાની અંદર મૂકી દેવું ને.
હજી હે ને ઓલા લેવા હે, દોરીઓ વાળા કપડા આવે ને ઈ તમે જુનાગઢ જાઓ ને, જુનાગઢ જાઓ ને તમે ત્યાંથી લેતા આવી જાઓ.
એ તો ખાદી કોટન આવે ને એ લઈ લેવાય, ખાદી કોટન આવે
આ તો આવે તો એ પહેરાવવાના હે એને. છોકરો હશે તો પિંક પહેરાવા, એટલે કોકને એમ થાય કે છોકરી આવી, અને છોકરી છે ને તો એને બ્લુ પહેરાવવા.
ગળાએ બાંધી દેવાનું.
અહીંયા આમ બાંધી દેવાનું,
એ તો હશે આમાં છે ને દોરી.
ગળે બાંધી દેવાનું એને. હવે એક ટોપી હે એ હું બાકી રાખવી હે, ખોલી જ નાખવી. આ બધા હે ને હવે પેક કરીને આવે આમ જ રાખી દેવા હે. આ ટેપ પટ્ટી વાળા ને એવા ન ઓલા કરાવાય, પહેરાવાય, ડાયરેક્ટ ધોવા પડે આને.
વોશિંગ કરવું ને પેલા.
હા, આ ધોવા હે, ઓલા રૂમાલ લીધા હે ઈ ધોવા હે. એટલે ધોવાના એટલે ખાલી ઓલું ઓલું નો લિક્વિડ આવે હે એમાં ખાલી પલાળવાના હોય અને પછી
લિક્વિડ, હા, ડેટોલિયાથી ધોઈ નાખજે.
એમને ના પહેરાવાય. આમાં ગુંદ સોઈટો હોય એને માથામાં ચોટી જાય. ટોપી તો મોટી થાય આ,
હમ.
પણ હાલશે તો એ આવી ટોપી જ પહેરાવાય. આનાથી હે ને માથું ગોલ રહે ને ઓલી દોરી વાળી આવે ને અહીંથી ઓલું નીકળી જાય. મારે તો દોરી વાળી તો લેવી જ નથી, આવી જ લેવી છે. હવે ક્યાં લેવાની જરૂર છે? એક આમ આવી, એક આમ આવી ને એક લીધી છે. ત્રણ ટોપીઓ થઈ ગયું. હવે શું કરવું?
ચિંકુના ગરમ લુગડા તો બે જોડ આપ્યા અહીંયા.
સિંકુના તો થાય જ નહીં ને.
મોટું થાય ત્યાં સુધી તો પહેરશે.
જો સોટી ગયા ને આમાં, જો
આ બ્લુ બોક્સ કેમ નથી ખોલવું?
એ મને નથી.
ગાઈઝ, એને બેબી ગર્લ ગમે છે, લંગોટ છે ને. હે, એવું ના બતાવાય.
હરસ મામાને કે ઈ કે આ કે દુકાને કાલ કે હરસ મામાને કેવું તે હીવી દે ઈ કે ઈ નથી લેવી આય.
બે તો થઈ ગઈ, હવે હું લેવી કા? હે હાથ પહેર કે મોજે.
હરખમાં ને હરખમાં હું બોલવું એ ખબર નથી પડતી.
ઓલી છોકરીના છે ને, તો બે પહેરાય છે ને,
હું કે
છોકરીને હા બે પહેરાવી દેવા. છોકરી આવે તો એને ગુલાબ, છોકરી આવી છે તો એને બ્લુ પહેરવા પડશે અને છોકરો આવી છે તો એને ગુલાબી પહેરવા પડશે.
એમાં હું વાંધો?
એટલે જ પહેરાવી શકાય. આ બુસ્કટ ને સડી જ છે.
હા, તે તો પહેરાવાય જ ને.
જો આ શીકણા શીકણા છે હાવ, ટેપ પટ્ટી મારેલી છે ને એ ઉખડી નાખું પછી કરવાનું.
શેડા સાફ કરવાનું. ગાઈઝ, આજે છે ચિંકુનો બર્થડે, તો બર્થડે સેલિબ્રેશન કરીશું. તો happy birthday to you Chinku, ચિંકુડી.
આને મૂકું કેમ આ બધી કપડાને? કબટમાં જગ્યા નથી હવે.
એમાં તો તારા કપડાં જોઈને દસું. આ નાના બાવના કપડાં પછી એમાંય છે. મારું ખાનું એક જ છે. આના આખે આખું આખે આખા ખાના આના જ ભર્યા.
એના હાટું નવો કબાટ લેવું ને આપણે, નવો કબાટ લે, નવો કબાટ નહીં લઈને લેતા આવજો.
એના માટે મિની કબાટ લેવો પડશે. અચ્છા, આમ સે મજા. અહીંયા કબાટ થોડો મળે.
જો આ બે જોડી કપડાં મેં લીધા છે,
હમ.
હવે તારે બે જોડી લઈ દેવાના છે. પપ્પા બે જોડી લઈ દે હવે.
અચ્છા,
કઈએ લઈ દેહો? ઓલા નહોતા જોયા, ઈ લઈ જો ઓલા કાયલા.
ઓલા બીજા જોઈએ તે.
હા હો ને. અને બે પ્લાસ્ટિકના કપડાં
સારું સારું.
એ ઓઢણું નીચે નાખી દીધું. લ્યો
જલ્દી આવી જા બાવ.
આલે શીખું.
સુમન પર કે
હાલો. Happy birthday.
હું કેમ એમ
ઈ ઓલું ઘરે તઈ હોય. હાલો.
હાલે ગુગુ, અહીંયા આવતી રે, અહીંયા અહીંયા.
ટીકુ જોજો હટો.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
એને આ બાજુ ઊભી કરો ને તમે આમ આવતા.
Happy birthday to you.
ધીમે ધીમે હો.
ધ્રુવીને કતુને ખાસ એટલા માટે જ બટકાવવામાં આવ્યું. હેપી બર્થડે કરવા.
હાલો,
ટીકુ ટીકુ ટીકુ, તમારા હાથ લઈ લ્યો.
લઈ દે તોય નકર રાખી.
હાથ નીચે રાખજો.
અટી જાય નહીં ભાઈ. એ ભાઈ
ખાઈ જા સરી, ખાઈ જા દીકરા, કોઈ ન ખવડાવે કઈ નહીં.
અહીંયા આવતો.
થોડુંક મોડું થઈ ગયું હો મામુ.
હા, ઉભો લે આવું ભાઈ, ખોલ તો
ઈ મૂકી દ્યો ને, પણ તમે ઈ તો પકડવી તો પકડે, નકર વહી જાઓ.
બસ ત્યાં રાખજો નહીં.
જાઓ લેતા આવો.
આલ્યો ભગવાન,
હવે કઈ નથી મતલબ ભાઈ, ફોટા પડી ગયા.
લઈ લ્યો, લઈ લ્યો, આખી ડીશ જ.
લઈ લ્યો.
તાર પપ્પા છે જાતો જાતો ભેગું. હાલે હાલ.
હાલે, ગમે ઈ લઈ લ્યો, હાલો.
ફોટો પાડ દે.
હાલ હાલ હાલો, ખાવા માંડો.
એ ખાય છે.
ટકાભાઈ ઊંચું.
હાલો
પેલા ટિંકુ બેન આવી હો અસલ.
સારું કર્યું ને જમીન કર્યું.
હાલે હાલે, અહીંયા જો વા.
હું સારું કરે. આ હોય 7-8 વાગે.
હાલે.
મોટું ના પાડે. થોડુંક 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 થોડુંક.
એ પપ્પા, નહીં નહીં, મારા દીકરાને કોઈ.
હવે થઈ ગઈ હો, થઈ ગઈ હવે.
આ
આલે, આ એને રમકડું હાથમાં દઈ દે, અસર લાગે છે. જે એની સળી કરી
આ બાજુ આ જાજે તો ચેર અહીંયા આવતો.
આ એક ચેરા લઈ લ્યો.
આ બાજુ.